તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
શું પોલીસ જોની વિશે કાંઈ જ નથી જાણતી?
ઉષાએ ઉત્સુકતાથી પૂછ્યું.
પોલીસ જોની વિશે જાણે છે કે નહીં એની મને જરાય ખબર નથી.
કદાચ જોનીએ આરતીનું ખૂન કર્યું હોય, બનવા જોગ છે.
ઉષા વિચારવશ અવાજે બોલી. દિલીપને આશ્ચર્યનો આંચકો તો લાગ્યો, પણ એની એકેય રેખા એણે પોતાના ચહેરા પર ન ફરકવા દીધી.
હા, બનવા જોગ છે. ખેર, આ જોની રહે છે ક્યાં?
એ તો હું નથી જાણતી, પણ સરલા પાસે ચોક્કસ તેના રહેઠાણનું સરનામું હશે. હું ફોન કરીને પૂછી જોઉં?
ના, હમણાં નહીં. પહેલાં મને આ જોની વિશે વધુ માહિતી આપો. એ આરતીને ત્યાં કેટલા વાગે આવ્યો હતો?
મારી મોટામાં મોટી કમજોરી એ છે કે મને સમય યાદ જ નથી રહેતો. અંદાજે સવા દસ, સાડા દસ વાગ્યા હશે. અમે વાતો કરતા હતા ત્યારે અચાનક જ ફોનની ઘંટડી વાગી હતી. આરતીએ રિસીવર ઊંચકીને કોઈકની સાથે વાત કરી હતી. એ વખતે મને એમ જ લાગ્યું હતું મિસ્ટર દિલીપ કે એ તમારો જ ફોન હતો, કારણ કે વાત પૂરી કર્યા પછી આરતીએ હસતે ચહેરે સ્મિત ફરકાવતા અમને બંનેને કહ્યું હતું કે થોડી વાર પછી એક સજ્જન મને મળવા આવવાના છે, એટલે તમારે બંનેએ જવું પડશે. ડિનર બાદ અમે ચાલ્યા જવાના અને એ પછી જ તમે આરતીને મળવા આવવાના હતા મિસ્ટર દિલીપ, એટલે મેં માન્યું કે ફોન તમારો જ હશે. એ ફોન પછી આરતીનો આનંદ બેવડાયો હતો. આરતીની વાત સાંભળીને મેં તેની મજાક પણ ઉડાવી હતી અને તેને કહ્યું હતું કે આમ અજાણ્યા માણસ સાથે એકદમ મેચ ન થવાય, તેમ મોડી રાત્રે તેની સાથે બહાર ફરવા પણ ન જવાય. મારી વાત સાંભળ્યા પછી તે ફક્ત સ્મિત ફરકાવીને રહી ગઈ હતી. એને ખુશ જોઈને હું પણ રાજી થઈ ગઈ હતી કે ચાલો, એને એની પસંદગીનો બોયફ્રેન્ડ મળ્યો તો ખરો.
સમજ્યો.
દિલીપે કહ્યું.
મારું એ ફોન કોનો હતો એ એણે તમને નહોતું કહ્યું?
ના.
તો એનો અર્થ એવો થયો કે એ ફોન મેં કર્યો છે એવું તમે માત્ર કલ્પી જ લીધું હતું, ખરું ને?
હા, અને એનું કારણ પણ હતું કે તે ડિનર દરમિયાન લગભગ તમારી જ વાતો કરતી હતી અને અમારા ગયા પછી તમે એને મળવા આવવાના હતા એ વાત તે અમને જણાવી ચૂકી હતી. એટલે મેં અનુમાન કર્યું કે એ ફોન તમારો જ છે અને એક સજ્જન મને મળવા આવવાના છે એવી વાત કરીને આરતી નાહક જ અમને સસ્પેન્સમાં રાખવા માંગે છે.
તો જોની એ ફોન પછી જ આવ્યો હતો એમ ને?
હા, આરતીએ રિસીવર મૂક્યું ત્યારબાદ થોડી મિનિટો પછી જ આવીને એણે ફ્લેટની ઘંટડી વગાડી હતી. ત્યારે મને એવું લાગ્યું હતું કે તમે નક્કી થયેલા સમય કરતાં થોડા વહેલા આવ્યા લાગો છો. એ વખતે હું અને સરલા હાજર હતા, એટલે આરતી મનોમન પરેશાન તથા આકુળ વ્યાકુળ થઈ ગઈ હોય એવા હાવભાવ એના ચહેરા પર છવાઈ ગયા હતા.
પરંતુ એણે જ્યારે બારણું ઉઘાડ્યું ત્યારે ખબર પડી કે આવનાર તમે નહીં પણ જોની હતો.
પછી શું થયું?
જોનીને અંદર બોલાવવાને બદલે આરતી પોતે જ બહાર જઈને તેની સાથે વાતો કરવા લાગી હતી. બહાર નીકળી ગયા પછી તેણે ખેંચીને બારણું બંધ કર્યું હતું, પણ તે અર્ધ ખુલ્લું રહી ગયું હતું, એટલે લોબીમાં ઊભા રહીને તેઓ વાતચીત કરતા હતા તેનો અવાજ અમને અંદર સંભળાતો હતો. આરતી કહેતી હતી કે અગિયાર વાગ્યાની આસપાસ હું એક વ્યક્તિ સાથે બહાર જવાની છું. આ સાંભળીને જોની ઉશ્કેરાયો હતો. જોનીએ તેને સ્પષ્ટ ચેતવણી આપી કે હું તને બીજા કોઈ પુરુષ સાથે જોઈશ તો એનું ખૂબ જ ભયંકર પરિણામ આવશે.
કહીને ઉષા સહેજ અટકી. પછી દિલીપ સામે જોઈ એણે આગળ ચલાવ્યું.
મિસ્ટર દિલીપ, સાચી વાત તો એ છે કે જોનીએ ફક્ત ઈર્ષ્યાવશ જ આરતીને આ ધમકી આપી હતી, પણ હકીકતમાં તે આરતીને રજ માત્ર પણ ચાહતો ન હતો. એની ધમકી તે માનવ સહજ અદેખાઈનું જ પરિણામ હતું.
પછી?
દિલીપે તેને ચૂપ થયેલી જોઈને પૂછ્યું.
ત્યારબાદ જોની બહારથી જ પાછો ચાલ્યો ગયો અને આરતી અંદર આવી. એ વખતે સરલાની આંખોમાંથી આંસુ વહેતા હતા. એ બંનેની વાતચીત સાંભળીને તેને એવું લાગ્યું હતું કે જોની પોતાને તરછોડીને આરતી તરફ ઢળ્યો છે અને તે એના પ્રેમમાં છે. જોનીના આવા વર્તનથી તેને ખૂબ જ આઘાત લાગ્યો હતો.
સરલા અંદર તમારી સાથે હતી એ વાતની ખબર જોનીને પડી હતી?
દિલીપે પૂછ્યું.
ના રે ના, એણે તો સરલા અંદર અમારી સાથે છે એવી ગંધ બિલકુલ નહોતી આવી.
ઉષાએ જવાબ આપ્યો.
આટલી બધી ખાતરીથી તમે કેવી રીતે કહો છો?
દિલીપે તેની સામે મીટ માંડતા પૂછ્યું.
એટલા માટે કે સરલાની હાજરી હોય તો પ્રેમનો પતંગ ઉડાડવા માટે આરતીના ત્યાં એ આવે જ છે એના માટે? અને કદાચ આવે તો પણ સરલા હાજર છે એવું જાણ્યા બાદ એણે આરતીને જે કંઈ કહ્યું એ કહે ખરો? સરલા આજકાલ કરતાં ઘણા સમયથી એની આર્થિક જરૂરિયાત પૂરી પાડતી રહે છે. એ હંમેશા પૈસાની તંગીમાં જ હોય છે. એટલે જો સરલાની હાજરીમાં આરતી પાસે પ્રેમ બેમની વાતો કરે તો સરલા તરફથી તેને મળતી આર્થિક મદદ તદ્દન બંધ થઈ જાય તેમ છે, એટલું તો એ સમજતો જ હતો. મિસ્ટર દિલીપ, હું એટલા માટે ખાતરીથી કહી શકું છું કે સરલા અંદર છે એનો એને રજ માત્ર પણ આભાસ નહોતો મળ્યો. ઈર્ષ્યાવશ જ એણે આરતીને ભયંકર પરિણામ આવશે એવી ધમકી આપી હતી. બાકી વાતમાં કંઈ માલ નહોતો.
જોનીના ચાલા ગયા પછી અને આરતીના અંદર આવ્યા બાદ તમારા ત્રણેય વચ્ચે બીજી શું શું વાતો થઈ એ કહેશો?
દિલીપે ઉત્કંઠાભર્યા અવાજે પૂછ્યું.
કબાબમાં હડ્ડીની જેમ જોનીને આવ્યા પછી અમારા ત્રણેયનો મૂડ તદ્દન ઠેકાણે નહોતો રહ્યો અને અધૂરામાં પૂરું કરવું હોય તેમ સરલા ત્યાર પછી પણ આંસુ સારતી હતી, એટલે મને ખૂબ જ કંટાળો આવ્યો. છેવટે એ બંનેની રજા લઈને હું મારે ઘેર પાછી ચાલી આવી.
ઓહ, તો એનો અર્થ એવો થયો કે તમે સરલાને આરતીના ઘેરે જ મૂકતા આવ્યા હતા, ખરું ને?
હા, આરતી એને હૃદયપૂર્વક સમજાવતી હતી કે તું નાહક જ માથા પર ખોટો ભાર લઈને રડવા બેઠી છું.
ઉષાએ કહ્યું.
મારી અને જોની વચ્ચે પ્રેમ નામની કોઈ વસ્તુ જ નથી, માટે તું ચિંતા છોડ. જોનીમાં મને જરાય રસ નથી, માટે તું બેફિકર રહેજે. તારો જોની તને જ મુબારક. એ બંનેને વાતો કરતી મૂકીને હું મારે ઘેર આવવા માટે બહાર નીકળી ગઈ હતી.